પાવાગઢમાં મહાકાળી માતાજીનું ધામ શક્તિપીઠ તરીકે પ્રસિદ્ધિ પામ્યું છે, જેમાં આજે આવા એક ધામના દર્શન કરવા છે કે જે ધામ આજે મહાકાળી માતાજીના ઐતિહાસિક ધામ તરીકે ઓળખાય છે. બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના ઈસરવા નર્મદા કેનાલને અડીને આવેલા મહાકાળી માતાજીનું ધામ શક્તિપીઠ તરીકે ઓળખાય છે. દિયોદરથી માત્ર દસ કિલોમીટરના અંતરમાં આવેલા ધામ, જ્યાં માત્ર દર્શન થાય છે સઘળા કષ્ટોનો નાશ. દિયોદરથી માત્ર દસ કિલોમીટર અંતરમાં આવેલું આ ધામ કે જ્યાં માત્ર દર્શનથી થાય છે સઘળા કષ્ટોનો નાશ. તો આવો અમારા માધ્યમથી ઘરે બેઠેલા ભક્તોને મહાકાળી માતાજીના દર્શન કરાવીએ. મા દુર્ગાનું સૌથી શક્તિશાળી સ્વરૂપ છે મહાકાળી, જે મનુષ્યને ભય અને ડરમાંથી અપાવે છે મુક્તિ, જેના દર્શનથી દુઃખોનો અંત અને સુખોનો આરંભ થાય છે. મહાકાળી માતા જે દુર્ગાનું એક સ્વરૂપ છે. મા દુર્ગાના સ્વરૂપને દેવી શક્તિમાંથી સૌથી મોટી શક્તિશાળી દેવી માનવામાં આવે છે. દુષ્ટ રાક્ષસોનો નાશ કરી ભક્તોની રક્ષા કરે છે. જ્યાં વર્ષોથી મહાકાળી માતાજી જેની રક્ષા કરે છે તે ઓગડ જિલ્લાના ઈસરવા ખાતે નર્મદા કેનાલ પર આવેલ છે. આ મંદિર કહેવાય છે કે વર્ષો પહેલાં આ ભૂમિ પાંડવોની ભૂમિ હતી, જ્યાં જંગલોમાં આહીરો વસવાટ કરતા અને આ સ્થાન પર મહાકાળી માતાજી બિરાજમાન થયા. દિયોદરથી માત્ર દસ કિલોમીટર અંતર આવેલા ઈસરવા ગામની અંદર નર્મદા કેનાલને અડી આવેલા મંદિરના મહાકાળી માતાજી પૂજાય છે. સમગ્ર ગામમાં દરેક સમાજના લોકો તેને કુળદેવી તરીકે માને છે. ગામના આગેવાનોનું કહેવું છે કે વર્ષો પહેલાં આ જગ્યા પર જંગલ હતું, જ્યાં વડલાની નીચે એક ધૂણી હતી, જ્યાં મહાકાળી માતાજીનું સ્થાન હતું. ઈસરવા ગામે આવેલા મહાકાળી માતાજીના મંદિરે ભક્તો દર્શન અર્થે આવે છે. આજથી પંદર વર્ષ અગાઉ આજુબાજુના લોકો અને સમસ્ત ગ્રામજનોએ બે હજાર અગિયારમાં આ જગ્યા પર મંદિરની સ્થાપના કરી અને આજે આ જ જગ્યા પર એક વિશાળ મંદિરનું પણ નિર્માણ થયું છે, જે સ્થાન હાલ મહાકાળી માતાજીના ધામ તરીકે ઓળખાય છે. કહેવાય છે કે વર્ષો જૂના ઐતિહાસિક મંદિરમાં બે હજાર અગિયારમાં સ્થાપના અને પ્રાણ પ્રતિષ્ઠા કર્યા બાદ અહીં દર મહાસુદ ત્રીજના દિવસે સમસ્ત ગામ લોકો અહીં ધામધૂમ તરીકે સ્થાપનાની દિવસની ઉજવણી કરે છે. અહીં ગામના દરેક લોકો અલગ અલગ રસોડું બનાવી માતાજીને પ્રસાદ કરી ભોજન પ્રસાદનો લાભ પણ લે છે. પાવન ભૂમિની બાજુમાં ઓગળની થડીમાં ઓગડજી મહારાજનું મોટું ધામ પણ છે, જે સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે. જ્યાં બાજુમાં નગર તેરવાડાના ચેહર માતાજીનું પણ ધામ હોવાથી અહીં ભક્તો દૂર દૂરથી પોતાની મનોકામના લઈ દર્શન અર્થે આવે છે.
બાજુમાં ઓગડજીનું ધામ છે, આ બાજુ તેરવાડું છે. તેરવાડું તે દાડે નગર શહેર હતું, આ બાજુમાં દેવદરબાર હતું. એને દાડે આહિર અહીંથી નીકળી ગયેલા છે, ગામ ખાલી કરી, એટલે ઘણા વર્ષોથી નીકળી ગયેલા છે. એ નીકળ્યા પછી આ ખેડૂત પડ્યું હતું. પછી તેરવાડાથી અમારા વડવા આવી અને અહીં વસવાટ કર્યો. તે બાજુમાં જોડે પાકસીમ રહીને ગામ બાંધી અને એમનું તોરણ બાંધ્યું. તોરણ બાંધીને આ માતાજીને પૂજા ચાલુ કરી. એ ટેમની આની સેવા ચાલુ હતી. સમય જતો રહ્યો, આ વર્ષો ઘણા થઈ ગયા. પછી થોડે થોડે ગામને જાગૃતિ આવી, એટલે પછી અમે આ ઉજવણીનો તહેવાર કર્યો કે આગળ આપણે ઉજવણી કાઢતા હતા તો આપણે કાઢા. એટલે વીસ વર્ષથી લગભગ આ ઉજવણી ચાલુ કરી.
આ જે મહાકાળી માતાજીનું જે મંદિર છે એ ઘણું પુરાણું છે અને એક ઐતિહાસિક સ્થળ જેવું છે. એવું કહેવાય છે કે જૂના જમાનાની અંદર અહીં આર્યો રહેતા હતા અને આર્યોના વખતમાં આ મહાકાળી મંદિરનું સ્થાન હતું અને એની આજુબાજુ એક ગામ હતું અને એની આજુબાજુના વિસ્તારમાં એક સારી ખોદેલી હતી, કેમ કે જંગલી જંગલી પ્રાણીઓના ડરથી, બરાબર. અને એ લોકોને સમયાંતરે ફારફેર થતાં આ ગામ અહીંથી દૂર થોડું વસેલું છે અને બે હજાર અગિયારમાં અહીં પ્રાણ પ્રતિષ્ઠા ગામ લોકોએ કરાયેલી છે. અને એના પછી દર વર્ષે મહાસુદ ત્રીજના દિવસે અહીં દરેક ગામના દરેક સમાજના લોકો અહીં આવી અને પોતાનું રસોડું બનાવે છે, તેમજ પોતાની એક નિમિત્ત નિમિત્તે થાળી ધરાવે છે અને આખો દિવસ અહીં હવનનું આયોજન રાખેલું હોય છે. અને દરેક સમાજ અને દરેક વ્યક્તિઓ પોતાના ભાઈચારાની ભાવનાથી પરસ્પર જ એકબીજા સાથે બહુ સુખી સંપન્નથી આ કાર્ય પાર પાડે છે.